બનાસકાંઠા સહિત માઉન્ટ આબુમાં લઘુત્તમ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો હોવાથી લોકો એ દિવસભર કાતિલ ઠંડીનો અનુભવ કર્યો હતો જોકે માઉન્ટ આબુ વાત કરવામાં આવે તો માઉન્ટ આબુમાં લઘુતમ તાપમાન માઇનસ ચાર ડિગ્રી નોંધાઈ ગયું છે અને ત્યારે હવે અહીંયાના જે લોકો છે તે કોલ્ડ નો પણ અનુભવ કરી રહ્યા છે જ્યારે ખુલ્લા મેદાનો અને વાહનો પર બરફની સફેદ ચાદર પથરાઈ ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે સફેદ ચાદર પથરાવાથી બરફની સહેલાણીએ જમ્મુ કાશ્મીર કુલ મનાલી જેવો માહોલ અહીંયા અનુભવ્યો હતો गुजरात राजकोट से माउंट आबू हम घूमने आए थे पूरे परिवार के साथ और आ, हमने यह सोचा नहीं था जो माउंट आबू में ठंडी का एहसास करने आए थे लेकिन अभी फिलहाल जो हमने देखा दो दिन में वो काफ़ी सुनहरा था काफ़ी अनबिलीवेबल था आज हमने ये बर्फ़ का एहसास किया रात को दो डिग्री तक तापमान चला गया था उस ठंडी का मजा लिया और दिन में धूप होती है तो एहसास अच्छा रहता है सर्दी का कोई दिक्कत नहीं रहता छोटे-छोटे बच्चे भी आए हैं बहुत बढ़िया एक्सपीरियंस रहा एक बार आप जरूर आओ माउंट आबू में ये जो नजारा है ये जो पूरे पहाड़ में बर्फ है।, है ये फील करो ठंडी का एहसास लो और बहुत बढ़िया एंजॉयमेंट करो ये कोई आ, અત્યારે તો માઉન્ટ આબુ ઉપર આવ્યા પણ અમે જયારે સવારે ઉઠા ને ત્યારે તેમ લાગ્યું કે જાણે અમે સિમલા મનાલી માં આવ્યા છીએ અહીંયા જોયું તો સ્નોફોલ જેવા નાના નાના આઈસ ક્રિસ્ટલ હો ગયે છે સબ હાથ મે લે કે હમને એન્જોય કિયા બચ્ચો ને ભી એસે ફૂલ એન્જોય કિયા એસા લગે હૈ હમ આબુ મે નહીં હે દુસરી જગ્યા ઘુમને ગયે થેન્ક યુ એ કામ હો ગયા કલર